છોતેર માં પ્રજાસત્તાક પર્વ પર્વની અંકલેશ્વર તાલુકા કક્ષાની ઉજવણી બાકરોલ ગામ ખાતે શાળાના પટાંગણ ખાતે કરવામાં આવી હતી અંકલેશ્વરના પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મામલતદાર કરણસિંહ રાજપૂત તાલુકા પંચાયતના પ્રમુખ કારોબારી અધ્યક્ષ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા વિવિધ શાળા તેમજ પોલીસ વિભાગ દ્વારા પરેડ રજૂ કરવામાં આવી હતી

આજે એક એકતાનો પર્વ છે અને આપણે સૌ એક પરિવારના સભ્યો છીએ આપણે વિકસિત ભારતના સંકલ્પ સાથે સૌ સાથે મળીને આગળ વધી રહ્યા છીએ આજના દિવસે 1950 માં 75 વર્ષ અગાઉ ભારત દેશનું બંધારણ અમલમાં બન્યું હતું પ્રજાસત્તાક ભારતની સ્થાપના કરવામાં આવી હતી આ દિવસે તે મહાપુરુષોને યાદ કરવા જોઈએ જેમણે આઝાદી મેળવ્યા પછી તેમને સમૃદ્ધ અને મજબૂત ગણતંત્ર બનાવવા માટે કામ કર્યું છે ભારત બંધારણ અમલમાં આવ્યા પછી ભારત પ્રજાસત્તાક રાષ્ટ્ર તરીકે એક નિર્માણ થયું છે અને ઉભરીને આવ્યું છે મિત્રો આજે જ્યારે આપણે પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરી રહ્યા છીએ ત્યારે આપણે બંધારણના ઘડવા ઘડવામાં જેમણે યોગદાન આપ્યું તેવા બાબા સાહેબ આંબેડકર તથા સાથે જ્યારે વિશ્વમાં વુમન ઇક્વાલિટીની કોઈ ડેફિનેશન નથી ત્યારે આપણી બંધારણીય સભામાં પંદર જેટલા સભ્યો હતા અને તેમણે આ બંધારણને એક ઓપ આપવામાં મહત્વનું યોગદાન આપ્યું છે જેમાં સરોજીન નાયડુ રાજકુમારી અમૃતા કૌર સુચેતા કૃપલાણી તથા હંસાબેન મહેતા જેવા આઝાદીના ઘડવાઈઓએ બંધારણીય સભામાં ભાગ લીધો હતો મિત્રો બંધારણનું આજે અમલી બન્યું પંચોતેર વર્ષ અગાઉ ત્યારે આપણે જેમને અથાક મહેનત કરી અને નાગરિકતા વિષયના હક્કો આપ્યા છે ત્યારે આપણા બંધારણમાં આજે એકસો પચીસ જેટલા બંધારણીય સુધારાઓ થયા છે ટોટલ ચારસો ને અડતાલીસ જેટલા આર્ટિકલો અત્યારે સમાવેશ થાય છે પચીસ ભાગમાં વહેંચાયેલું છે તથા બાર શેડ્યુલમાં સમાવેશ થાય છે મિત્રો દેશના બંધારણ દરેક નાગરિકને સમાનતા સ્વતંત્રતા ધર્મનિરપેક્ષતા સ્વતંત્ર ન્યાયતંત્ર સહિત વિવિધતામાં એકતાના હક્કો આપ્યા છે પિંટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર